Everyone, Hare Krishna, welcome back to my new vlog. So અત્યારે ગાઈઝ અમે લોકો નીચે છીએ પાર્કિંગમાં અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે દીદીના ઘરે જમવાનું છે એટલા માટે. અને અમે થોડા વહેલા નીકળ્યા છે એટલે પહેલાં ભાઈના ત્યાં જવાનું છે, ત્યાંથી અમે લોકો નીકળીશું દીદીના ત્યાં જવા માટે. ગાડીમાં થોડું ઘણું કામકાજ કરાવી દીધું હતું, કેમ કે અમે એસેસરીઝ ઇન્ક્લુડ નથી કરાવી. જ્યારે અમે કાર લીધી ત્યારે બધું જ બહારથી કરાવી રહ્યા હતા અને બીજું બધું તો તમને લોકોને આઈડિયા નહીં આવે, બટ જે થોડું ઘણું બધું કરાવ્યું છે એ તો તમને હું નિકેશને આપણે પૂછીને કહી દઈશ કે કઈ કઈ વસ્તુ કરાવી છે. એની સાથે સાથે ગાડી ઉપર શું લખાયું છે એ પણ તમને લોકોને હું બતાવી દઉં. તો અહીંયા ગાઈઝ લખાઈ દીધું છે બિસ્ટ, અહીંયા લખાવ્યું છે નિશિવ અને અહીંયા આપણી ચેનલનું નામ લખાઈ દીધું છે. એના સિવાય આગળ જોગણી કૃપા લખાઈ દીધું છે, એ પણ તમને લોકોને બતાવી દઉં. અને સીટ કવરનું કામ બાકી છે, સીટ કવર અને કંઈક બીજું પણ છે, બે ત્રણ વસ્તુ હજુ બાકી છે, એ કદાચ કાલ કે પરમ દિવસ થશે, આજે તો થઈ નથી શકી. બરાબર. હેલો, શું શું કરાયું આજે ગાડીમાં?
હેલો.
થોડું આનો વોઇસ છે ને બહુ આવી રહ્યો છે, એ તમારે લો કરવો પડશે.
ગાડીમાં ઓકે કરી દીધો લો.
હા બેટા, શું માં દીકો? હાય.
તો આપણે આજે ગાડીમાં
હા બેટા,
ફ્લોરિંગ અને સીટ કવર ખાલી બાકી રહ્યું છે, બાકી બ્લેક ફિલ્મ કરાવી દીધી છે.
ઓકે, પચાસ ટકા.
યસ, યુવી ફિલ્મ કરાવી છે ફ્રન્ટની. સૌથી મોંઘી આ યુવી ફિલ્મ થઈ છે.
યસ, હમ
આ કંઈક સમથિંગ બાવીસો રૂપિયાની થઈ કે આગળથી આ શું હીટ પ્રોટેક્શન મળે એમ.
બરાબર. હમ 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 જરૂરી હતું.
અને હા, પછી આપણે જે દરવાજા ખોલીએ ને ત્યાં જો મેટલની કરું લખેલું હશે.
ક્યાં આગળ? તમારે ત્યાં બતાવો,
હા ખોલ. અરે તું ત્યાં ખોલીશ ને ત્યાં બી દેખાશે, જો નીચે કરું લખેલું મેટલની ફ્રેમ હશે.
મને નહીં દેખાઈ રહ્યું.
એટલે આ મેટલ ફ્રેમ નથી દેખાતી તને?
અચ્છા, ઓકે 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 okay,
અરે અહીંયા ત્યાં નહીં ખુશી, અહીંયા પગ મૂકવાનું આવે ત્યાં.
અચ્છા ઓકે, અહીંયા હું તો હાય હા જ કરું ને, મને ખબર ના પડે એટલે યાર.
<laughs> મેં કીધું આ કઈ દેખાતું નહીં, કેમ હાય હા કરે?
નીચે પગ અંદર તો પછી હું બીજું શું કહું, મને તો ખબર પડે નહીં.
યસ, આપણે ગાડીની ચાવીનું કવર કરાવી દીધું છે નવું.
બરાબર, સરસ મજાનું. અને ગાડીની ડિટેલ્સ છે ને એનો પણ અમે લોકો વ્લોગ બનાવવાના છે.
એ તેના માટે સ્પેશિયલ બ્લોગ બનાવીશું આપણે.
હા, સનરૂફમાં પણ નિકેશે અહીંયા આગળ બ્લેક ફિલ્મ કરાવી દીધી છે, બરાબર.
આપણે સનરૂફ જુઓ,
પણ મને એ વસ્તુ ના ગમી, બરાબર, કેમ કે એ નહોતું ને તો એનો લુક વધારે સારો આવતો હતો એટલે.
સો હીટથી પ્રોટેક્શન મળે. વાય બરાબર, કઈ નહીં તો કાઢી નાખીશું, બીજું શું.
ના, હમણાં થોડા દિવસ રહેવા દો, હવે કરાઈ છે તો.
હા ના, એટલે એનાથી શું થાય પછી
હેલો મમ્મી,
હેલો, હાય,
હીટિંગ ઓછું પકડે એમ, કુલિંગ
જય શ્રી
જય શ્રી
સારું આવે.
કૃષ્ણ.
કૃષ્ણ.
એ વસ્તુ બરાબર, પણ જે અહીંયા આગળ એમને એમ જે આપણે વિડીયો લેતા હોય ને તો અહીંયા છે ને બહુ મસ્ત લાગતું હતું.
હમ
હવે છે ને થોડું બ્લેક બ્લેક લાગે છે, બટ કંઈ વાંધો નહીં.
હા, કઈ વાંધો નહીં,
બરાબર. મમ્મી રેડી?
હા, રેડી હો.
મમ્મી તો હજુ પરમ દિવસ બે દિવસ પહેલાં આયા ને પાછું આજ જવાનું.
પાછા જવાનું થયું
હે
પણ રોકાવા થોડી જાય છે હવે.
મારે તો. રોકાવા ગઈ હતી ને તો
હા, રોકાવા જ નહીં. હા, પણ એમની ગાડી ના લીધી હોત તો રોકાઈ જાત.
તો વળી બે દિવસ રોકાઈ જાતે એમ.
યસ.
હા.
હા બેટા, ચલો જઈશું બાબા.
યસ,
નિશુ, તને કોણ કોણ મળશે આજે? કોણ મળશે? બોલો બોલો. હા, નથી ખબર કશું જ નહીં, સુને કશી જ ખબર નથી. સો બસ અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે, જઈએ છે અને જોઈએ. આજે તો જો કે એમ પણ મજાક મસ્તી તો બધા ભેગા થશું એટલે થશે જ, પણ આ વ્લોગમાં તો તમને લોકોને મજા જ આવવાની છે. એટલે ચલો પહેલાં તો નીકળીએ ભાઈના ત્યાં પહોંચવા. ઘર આવ્યો બેટા? તા બાબા દોર.
તા પપ્પા ધર.
કોનું ઘર?
તાર પપ્પા, એ તા પપ્પા જવું, તા પપ્પા મોટા ને તા
મોટા પપ્પા નહીં બોલતો. ની શું મોટા પપ્પા બોલાય? શું બોલાય?
તા પપ્પા.
બૂમ પાડ જોરથી.
તાર પપ્પાનું નામ શું છે?
તારા પપ્પાનું નામ શું છે?
મોતું.
મોટું કહીશ તોય ચાલશે ને, મોન્ટુય ચાલશે ને મોટુંય ચાલશે.
મોટું જ છે, અમે મોટું જ છે.
નીસુ, બૂમ પાડતો પાડતો જા. તા પપ્પા બૂમ પાડ, જા. ચલ, મમ્મા આવે, મમ્મા આવે, ચલ મમ્મા આવે, ચલ બૂમ પાડ, બૂમ પાડ જોરથી, બૂમ પાડ.
ના, એ શરમનું પૂંછડું છે આખા ગામનું, આખા ગામની શરમ આવે છે એને.
નહીં બૂમ પાડવી? સારું.
કઈ નહીં, ના પાડો તો એને જે લાવવાનું છે એ આપશે નહીં આવું મોટા પપ્પા.
હમ બૂમ પાડ જલ્દી. એ
હે ની શિવ? શું
બૂમ પાડો તો, બૂમ પાડો તો તમે બૂમ પાડ.
મોટું.
મોટા પપ્પા કહેવાય. બૂમ પાડ, પાડ બૂમ. આ વિડીયોમાં જોશે કાલે તું શું બોલ્યો એ. બૂમ પાડ તાર પપ્પા એમ કે
મોતું, તાર મોટો ભાઈ આવ્યો છે મોતું.
જોરથી.
આ જો ઇલેક્ટ્રિક એની જો ચાર્જિંગ જબરું આવે લે આ ચાર્જિંગનું, આમાં અડતાલીસ ટકા ચાર્જિંગ.
બૂમ પાડ નીસુ, નીસુ બૂમ પાડ,
તા પપ્પા
બૂમ પાડ જોરથી.
પછી બીજું, પછી બીજું મોન્ટુ.
મોટા પપ્પા.
બે પચાસ ટકા જ ચાર્જ થયું અત્યારે બેટરું.
બોલે મોટું ના ભત્રીજા બોલ.
હું તમે કાલ વિડીયોમાં જોજો, ત્યાંથી મોન્ટુ મોન્ટુ બૂમ પાડ્યું.
મારી મોન્ટુ, મોન્ટુ.
મેં કીધું મોટા પપ્પાને બૂમ પાડ.
એટલે વાયરલેસ ના આવે ચાર્જિંગ?
જય શ્રી કૃષ્ણ.
હા, ના ના વાયરલેસ.
વાયરલેસ ના આવે આમાં?
બધું તમારે તો વાયરલેસ જોઈએ યાર.
હા.
આપણા મોટા ભાઈ આયા.
શું કહો માસી, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, બસ જય શ્રી કૃષ્ણ, મજામાં.
ચલો બેટા.
કે તબિયત સારી ને?
હવ સરસ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો નીસુ હોર્સ, જો હોર્સ નો. તું શું કરું તાર? ઊભું રહેવું છે અહીંયા? એકલો ઊભો રહીશ તું? હા ચલ ઊભો રાખું બસ. હા માસી, કેવી
એને ક્રોક્સ કરે એના.
હા બસ સરસ લાગ્યો, સરસ ગાડી છે.
લાગી ગાડી? સરસ છે ને? ઓકે. નીસુ કેવી છે ગાડી?
Fine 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 fine.
મસ્ત. ગાડીનું નામ શું છે? ગાડીનું નામ શું છે? હે,
Curve કે
ટાટા કરો બોલતો.
ટાટા કર્વ.
હોશિયારી. શું થવું છે?
ઉભું ઉભું ઉભું.
ઊભું થવું તાર? ઊભો કરું કરું ઊભો? ઓકે બેટા, ઊભો કરું, ચાલ તાર. ગાઈઝ, અત્યારે જમી કરીને અમે લોકો ફ્રી થઈ ગયા છે ને અત્યારે અમારી ગાડીમાં છે અમારી બચ્ચા પાર્ટી, બરાબર? અને ભાભી પણ છે, તો આપણે એમને પૂછ્યા. આ ટુક ટુક જે વાગે છે ને એ સીટ બેલ્ટનું વાગે છે, બરાબર? પાછળ પણ જેટલા બી લોકો બેઠા હોય ને એ લોકોને પણ કમ્પલસરી છે સીટ બેલ્ટ બાંધવું. ભાભી, કેવું લાગ્યું?
પણ મેં નહીં બાંધ્યો.
ગાડી કેવી લાગી?
સુપર સુપર, બહુ મસ્ત છે, મસ્ત છે.
મસ્ત મસ્ત છે ને? મસ્ત છે. નિશા, ગાડીનું નામ શું છે? ટાટા કર બોલો. માનવ, કેવી લાગી બેટા?
બોલો. મસ્ત ગાડી થઈ ને થઈ થઈ થઈ.
કેમ લાઈટ ના થઈ ગાડીની? કેમ ના થઈ? અચ્છા થઈ. હા થઈ બેટા. અચ્છા જો અહીંયા આગળ છે ને, અહીંયા દરવાજો ખુલ્લો રહી ગયો ને ટોક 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 વાગવા લાગ્યું નહીં બેટા? ગાડીનું નામ બોલ પેલા, ગાડીનું નામ બોલ. બોલો. ટાટા કર્વ.
ટાટા
મોટી મમ્મીને કે ટાટા ટો.
ટાટા ટાટા.
મજા આવી ગઈ ને ગાડીમાં?
સુપર, મસ્ત છે.
મસ્ત છે ને? Thank you. હા બેટા, આ આ એને શું કહેવાય, ભમ થઈ ગયું નિશુ. અને અહીંયા જો રચિતાને લોકો છે, બરાબર, હું તમને મળાઈ દઉં. શું કહો રચિતાબેન?
વિદાય સમારંભ ચાલી રહ્યો છે.
વિદાય સમર. અર્પિત કુમાર, અર્પિત કુમાર પાતળા થઈ ગયા છે, થઈ જ ગયા છો, નહીં લાગતા?
બોડી બોડી ઉતરી ગઈ.
સ્નેહ મિલન કે વિદાય સમારંભ?
વિદાય સમારંભ. વિદાય સમારંભ બેન, જો આ સ્નેહ મિલન છે.
અહીંયા તો આ તો પ્રેમ ખૂટશે જ નહીં. નહીં નિશિવ?
હજી તો ભાઈ આના ઘરે જતા જતા બહુ મનાવવો પડશે.
જો જો જો, તમે નહીં આવો ને તો ચાલશે, પણ માહિર તો જોવશે જ. શું બેટા? આ આ આ એ આ આ નો ગુસ્સો નહીં, ગુસ્સો નહીં. નિશુ, મોટા પપ્પાને કહેતા આપણી ગાડીનું નામ શું છે?
ગાડી નામ કહેતો બેટા મોટા પપ્પા, પછી માહિર તને તેડે જો.
બોલો, ટાટા કર, બોલો.
કઈ ગાડી છે તમારી?
ગાઈઝ, રાત્રે અમે લોકો ઘરે આવી ગયા હતા અને વ્લોગ કન્ટિન્યુ ના કરવાનું એક જ રીઝન હતું કે કાલે નવી ગાડીની અંદર એટલી ખતરનાક પ્રોબ્લેમ થઈ ગઈ ને સારું થયું અમે લોકો ઘરે આવી ગયા. બાકી તો મતલબ કહેવાય ને કે હું તમને લોકોને બધી જ વસ્તુ નેક્સ્ટ વ્લોગની અંદર કહીશ. અમારા ગાડીનું ટાયર ફાટી ગયું બે દિવસની અંદર, બરાબર? અને એવું ટાયર ફાટ્યું છે કે પંચર પણ ના થઈ શકે, બરાબર? એ તમને હું નેક્સ્ટ બ્લોગની અંદર બધું જ બતાવીશ. અત્યારે હું અને નિશુ જઈ રહ્યા છે મારા મમ્મીના ઘરે, because છે ને મારે ક્યારનું જવું હતું બટ ટાઈમ સેટ નહોતો થતો. અને આજે મારા રીલ્સનું કોઈ એવું કંઈ અર્જન્ટ કામ નથી, એટલે એવું વિચાર્યું કે આજે હું ત્યાં જઈ આવું સવારથી સાંજ, કાં તો કદાચ સેટ થશે તો રાત પણ રોકાઈ જઈશ, તો પછી કાલે આવીશ કદાચ રીલ્સનું કોઈ સેટ થાય તો. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું, પણ નેક્સ્ટ વ્લોગ જોવાનું તમે મિસ ના કરતા, બરાબર? એન્ડની અંદર તમને હું બતાવું છું કે ભાઈ કેવું થયું છે ને કેવું નહીં, એટલે તમને લોકો નેક્સ્ટ વ્લોગ જોવાનું મિસ ના કરતા. અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, કોમેન્ટ કરી દો. અને બસો કે બહુ જ જલ્દી પૂરા થવાના છે. જો કે ગણતરી તો ક્યારની હતી, થર્ટી ફર્સ્ટની હતી, એની ઉપર પણ આ છ મહિના જતા રહ્યા છે, બટ હજુ નથી થયા. કંઈ વાંધો નહીં, લેટ હોગા પર લેટેસ્ટ હોગા. તો આવો નવો પ્રેમ આપતા રહો, સપોર્ટ કરતા રહો. મળીએ મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.